સુરતમાં બુટલેગરની ઘાતકી હત્યાના આરોપી 22 વર્ષીય યુવકની ચપ્પુના ઘા મારી ગઈ રાત્રે હત્યા કરવામાં આવી છે. મોડી રાત્રે યુવક ભાઈના ઘરે આવતો હોવાનું ફોનમાં કહ્યું હતું. જોકે ત્યારબાદ તે ઘરે ના આવતા ભાઈની હત્યા થઈ હોવાની જાણ થઈ હતી. હાલ તો ડિંડોલી પોલીસે હત્યાનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. પોલીસ દ્વારા એક યુવક અને બે સગીર સહિત ત્રણને ઝડપી પાડવામાં આવ્યા છે. મળતી માહિતી પ્રમાણે મૂળ મહારાષ્ટ્રના અને સુરતના ડિંડોલી વિસ્તારમાં આવેલા મહાદેવનગરમાં 22 વર્ષીય વિજય ઉર્ફે ગાવઠી હીરાલાલ ગવાનેનો પરિવાર રહેતો હતો. વિજય વર્ષ 2020માં બુટલેગરની હત્યામાં આરોપી છે. થોડા મહિના પહેલા જ મર્ડરના એક ગુનામાં જામીન પર છૂટીને બહાર આવ્યો હતો અને હાલ તે મહારાષ્ટ્ર વતન ખાતે રહેતો હતો. થોડા દિવસ પહેલા તેને આ મર્ડર અંગે કોર્ટમાં તારીખ હોવાથી આવ્યો હતો. વિજય ગતરોજ સાંજે ડિંડોલી વિસ્તારમાં જ હતો. આ દરમિયાન 11:30 આસપાસ તેના ભાઈએ વિજયને કોલ કર્યો હતો. વિજયે કહ્યું હતું કે થોડી વારમાં ઘરે આવું છું. જો કે ઘરે પરત ના ફરતા ભાઈએ કોલ કરતા કોઈ અન્ય યુવકે કોલ રિસીવ કર્યો હતો અને કહ્યું હતું કે વિજયની હત્યા થઈ ગઈ છે. ત્યારબાદ ઘટના સ્થળે દોડી જતા ગળાના ભાગે એક ચપ્પુનો ઘા મારી વિજયની હત્યા કરવામાં આવી હોવાનું સામે આવ્યું હતું. ઘટનાની જાણ થતાં ડિંડોલી પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો. ત્યારબાદ વિજયના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે સ્મીમેર હોસ્પિટલ ખસેડ્યો હતો અને હત્યાનો ગુનો દાખલ કરી વિજયની હત્યા કરનાર આરોપીઓની શોધખોળ હાથ ધરી હતી. આ દરમિયાન પોલીસે વિજયની હત્યા કરનાર ત્રણ લોકોને ઝડપી પાડ્યા છે, જેમાં એક સોનુ ઉર્ફે બંટી નામનો યુવક અને બે સગીર આરોપી છે. આ મામલે ડીસીપી પિનાકિન પરમારે જણાવ્યું હતું કે વિજય ગતરોજ રાત્રે 8:30 કલાકે નવાગામ ગાયત્રીનગર પાસે ચા પીવા બેઠો હતો. આ દરમિયાન સોનુ સહિતના આરોપીઓએ સાથે કોઈ બાબતે બોલાચાલી થઈ હતી. ત્યારબાદ વિજયને 11:30 આસપાસ હત્યા કરી દેવામાં આવી હતી. તેથી બોલાચાલીની અદાવતમાં હત્યા કરવામાં આવી હોવાની શક્યતા છે. Bureau report, S24 news, Surat.